હેલો ગાઈસ, તો આજે મને લાગી ગઈ હતી ભૂખ અને મારે હતો ઉપવાસ, તો મને આઈડિયા આવ્યો કે આજે હું શું બનાવું.
हैरान हूँ कि कुछ भी ना मांगू।
તો હું જોવા માંડી ગઈ ફોનમાં અને ફોનમાં મને મળી ગયો અરુણાબેનનો હલવો, જે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય. તો ચાલો આપણે પણ બનાવી નાખીએ હલવો. તો મારા ઘરમાં બહુ ગોતવા પછી મને મળી ગઈ એકની વિનાની ત્રણ દૂધી, કેમ કે અમારે કાંઈ એક દૂધીથી તો થાય નહીં. અને પછી પછી શું કરવાનું હોય? પછી તો આપણે આને સાલ ઉખાડવાની હોય. તો જોઈ લો, મારવા માંડીને કાંઈ એન્ટ્રી. ખાવી જ છે તો હાર માનવાની જ ન હોય. તો ફટાફટ આપણે તો આપણું કામ ચાલુ જ કરી દીધું, કેમ કે ભૂખ એટલી લાગી છે તમે વાત જ ન પૂછો. પણ પછી શું કરું, હું તો આમ નામ કરતી કરતી મને તો કંટાળો આવી ગયો, કેમ કે યુટ્યુબમાં લખ્યું હતું કે પાંચ મિનિટમાં હલવો તૈયાર, અને અહીંયા પાંચ મિનિટમાં એક દૂધીની સાલ પણ ન ઉતરી શકી. દૂધીની સાલ તો ન ઉતરી, પણ મારું માથું ફાટી ગયું કે ક્યારે આ સાલ ઉતરે ને ક્યારે હલવો બને ને ક્યારે મારા પેટમાં જાય. હું તો કંટાળી ગઈ. અને પછી પછી મેં મારા મમ્મીને હોપી દીધું કે તમે કરો હવે, હાલો. તા મમ્મીએ કહી દીધું એકલા એકલા હું કઈ નથી કરવાની, મંડી જા કામ કરવા ખાવું હોય તો. અને પછી મારું ડાસો જોર રરરર ન હોય ને કરવું જ પડે. અને આ પ્લેટફોર્મ ઉપર જોયું ને તો એક બરણી દૂધ ખાલી થઈ ગયો. રરર, હલવો મને કેટલો મોંઘો પડવાનો છે. એક બરણી દૂધમાંથી એટલું દૂધ થઈ ગયું ને તોય મમ્મી કે એટલી તો એમાં ખાંડ જોઈશે. બાપ રે બાપ. એટલી વારમાં પપ્પા કાંઈક લઈને આવી ગયા, એ પછી બતાવું. પણ અહીંયા આપણી દૂધી તૈયાર થઈ ગઈ અને આ સ્ટાઇલ આપણે ખાઈશું ને ગાયું ખાશે, બે ને મોજે મો. મમ્મીની નજર તો તોય દૂધ હામું હતું કે ઉભરાઈને બહાર ન વહી જાય. હવે એટલું અમથું દૂધ ક્યારે ઉભરાઈને બહાર વયું જાય? અને જુઓ, દેશી ઘરનું દૂધ હોય તો આ રીતે મલાઈ બનીને તૈયાર થાય. તમે નકરો હલવો ન જો, મારી હામું જો. એક બાજુ કામ ન ખૂટે ને અહીંયા મારી મમ્મીની વાતું ન ખૂટે. આ બાજુ મારા પપ્પા લઈ આવ્યા વડાપાવ, લાલ ચટણી, લીલી ચટણી. નરરર, મારે ખાવાનું નથી ને આવું જ થતું હોય મારી હારે તો શું. હવે મેળ આવે એવું નથી, એટલે મેં તો ઉપાડી લીધું અહીંયા કુકર, કેમ કે હવે કુકર સિવાય ઉધાર નથી. આ બાજુ મારા મમ્મી ઘીનો વરસાદ કરવા માંડ્યા. મેં કીધું એટલું બધું ઘી જોવી? તો મમ્મી કે ખાવું હારું હારું ને ઘી બગડે તો ગમે નહીં.
તોય નાખવાનું તો ચાલુ જ રાખ્યું કે એટલાય થોડું થાય, આમાં તો ઝાઝું ઘી જોઈવી. આ બાજુ મારો જીવ બળવા માંડ્યો, પાંચ રૂપિયાની વેફર ખાઈ લીધી હોત તો સારું હતું. અને આ બાજુ પપ્પા ખાવા પણ બેહી ગયા ને મારું તો કાંઈ પાર આવવાનું નામ નહોતું લેતું. પછી આપણે પાછું ચડાવી દીધું કુકર ને આ બાજુ મમ્મી કે આમાં દૂધી જોવી પડે. મેં કીધું કાંઈ જોવું ન પડે, હવે બનાવો ને, ઝટ લાગી છે ભૂખ. પછી બધી દૂધીને નાખી દીધી કુકરમાં, હતી એટલી બધી હો, ત્રણે ત્રણને પધરાઈ દીધી. ઘી નાખ્યું તું કુકર ભરીને અને કુકર ભરીને નાખી દીધી. અહીંયા જોવો, આ રીતની સડવા માંડે ને એટલે પછી હલવો તૈયાર થાય, એમ તો ન થાય. આ બાજુ જોવો, દૂધ બળીને એટલું થઈ ગયું અને પછી આમાંથી પાણી નહોતું બળતું, મારું તો માથું ફાટી ગયું ને પછી તો મને આ જડી ગયું. આ મળી જાય એટલે આપણે શું જોઈએ હે? અને પછી આ દૂધ બાળીને માવો કર્યો તો એ નાખી દીધો. તમે જુઓ, આ રીતનો હલવો બનાવવાનો હોય, તમને તો કોઈ દી આવડતો ન હોય અને આવું તો તમે કોઈ દી જોયું નહીં હોય. તો આ બાજુ જો આપણો હલવો હવે તૈયાર થવા આવ્યો અને પછી તો જો ઢગલો એક ખાંડ નાખી દેવી પડી. આ બધું જોઈને તો મારો જીવ આજે બળી બળીને ખાખ થઈ ગયો હો. પણ મમ્મી કે તું કાંઈ હલવાઈથી ધરાવાની નથી, તારું પેટ જો. અને પછી તો મમ્મીએ વેફર તળી દીધી અને અહીંયા સરસ મજાનો આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો હતો. વેફરને હલવો આપણે ખાઈ લેવી અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.